અમુક ઉંમર પછી મળે તોય શું, ના મળે તોય શું. હા, નિયમ છે. સ્વરૂપમાં નિષ્ઠા થયા વગર સ્વભાવમાં પરિવર્તન આવતું નથી. કોઈ પણ સ્વરૂપમાં નિષ્ઠા કરો, કોઈ પણ સ્વરૂપમાં, જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર. અમુકને તમે જોજો, દેખાવમય સુંદર હોય, સ્વભાવમય સુંદર હોય, એ દૂર ઊભા હોય ને તો નજીક જઈને જય શ્રી કૃષ્ણ કરવાની ઈચ્છા થાય સાહેબ. અમુકને જોઈને આપણે કહેવું પડે કે હાલો, મળવા મજા નથી કઈ. હા, જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર. અને ભાગવતજી કહે છે, તાપત્રય વિનાશાય. ભાઈ, જે આદિ વ્યાધિ ઉપાધિનો નાશ કરે છે સાહેબ. જીવનમાં ત્રિવિધ તાપો જેની કૃપાથી નષ્ટ થાય છે. આધિ એટલે આ જન્મમાં કરેલું કર્મ, વ્યાધિ એટલે વિચાર કર્યા વગર કરેલું કર્મ, અને ઉપાધિ એટલે ઉછીતું લીધેલું દુઃખ. ખ્યાલ આવ્યો? અમુકને ઠાકરે એવો સરસ સમય આપ્યો હોય, બસ ભગવાનનું ભજન જ કરવાનું, પણ બીજાના દુઃખ લઈને પોતે દેકારા કરે. અમુક ઉંમર પછી મનમાં વિચાર કરો, રામજીની ઈચ્છા છે એ પ્રમાણે થાય છે, અન્યમાં બહુ મગજમારી કરવી નહીં શકે. હા, નહીં. કોઈક કર્મ, તમારો પાડોશી કર્મથી દુખી છે તો ભગવાનને પ્રાર્થના કરો, પણ એટલું બધો સમય પણ ન બગાડો કે ભગવાનનું ભજન છૂટી જાય અને એની મુશ્કેલીમાં તમે ફસાઈ જાઓ. હા, જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર, જેના ગુણ સુંદર. કેવા ગુણ છે? રૂક્ષ્મણીએ ભગવાનને જોયા નથી, પણ રૂક્ષ્મણી પત્રમાં લખે છે કે હે કૃપાનાથ, જ્યારથી મેં આપણા ગુણાનુવાદ શ્રવણ કર્યા છે ત્યારથી તમને વળી ચૂકી છું. ભાઈ, અમુક ભલે સ્વભાવમાં ના હોય, સ્વરૂપમાં ના હોય, પણ ઠાકોરજીની કૃપાથી ભગવાન એ વ્યક્તિને એક ગુણ એવો આપ્યો હોય, એ ગુણથી જીવનમાં એનું તો કલ્યાણ કરે, પણ સમગ્ર સંસારનું કલ્યાણ કરે. હા, ભગવાનને પ્રાર્થના કરો. પ્રભુ કે છે ને, હમારે પ્રભુ અવગુણ ચિત ના ધરો, હમ
હમારે પ્રભુ અવગુણ ચિત ના ધરો.
અવગુણ ચિત ના ધરો હમારે પ્રભુ, અવગુણ ચિત ના ધરો
હમારે પ્રભુ અવગુણ ચિત ના ધરો.
હમારે પ્રભુ અવગુણ ચિત ના ધરો.
હમારે પ્રભુ અવગુણ ચિત ના ધરો.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય. જેનું સ્વરૂપ સુંદર, જેનો સ્વભાવ સુંદર, જેના ગુણ સુંદર, એવા ભગવાન કૃષ્ણને હું નમસ્કાર કરું છું. અને વાત એ સત્ય છે, નમશો તો જગતને ગમશો. અને ભાગવતજી કહે છે, નમો નહીં તો વાંધો નહીં, કોઈને નડો નહીં.